નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત લાઈવ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાન વિભાગની ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગ પ્રમાણે હજુ 2 દિવસ ગુજરાત માટે ભારે રહેશે. અત્યારે ત્રણ સિસ્ટમ સક્રિય છે. બંગાળની ખાડીમાંથી જે લો પ્રેશર આગળ વધ્યું હતું, ડીપ ડિપ્રેશનમાં પરિવર્તન થઈને કચ્છના અખાત તરફ આગળ વધી રહ્યું છે. અત્યારે તે ભુજથી 50 કિમી દૂર થયું છે. ડીપ ડિપ્રેશન 48 કલાકમાં કચ્છ પર સ્થિર થતાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપના 44 ઉમેદવારો મેદાનમાં. 10 વર્ષ બાદ યોજાનારી જમ્મુ કાશ્મીર વિધાનસભામાં ચૂંટણીને લઈને ભાજપે પ્રથમ યાદી જાહેર કરી છે. 44 ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા. નોંધનીય છે કે 90 બેઠક માટે 18 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર વચ્ચે ત્રણ તબક્કામાં મતદાન થશે, જેનું પરિણામ 4 ઓક્ટોબરે 2024ના રોજ આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લખપતિ દીદી યોજના હેઠળ 3 કરોડની સહાય. મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવાના ઉદ્દેશ સાથે કેન્દ્ર સરકાર દ્વારા લખપતિ દીદી યોજના 2023માં શરૂ કરવામાં આવી હતી. આ યોજનામાં મહિલાઓને રોજગારલક્ષી તાલીમ અને સ્વરોજગાર માટે 5 લાખ રૂપિયા સુધીની વ્યાજમુક્ત લોન આપવામાં આવે છે. સરકારનો હેતુ 2025 સુધીમાં 3 કરોડ મહિલાઓને આર્થિક રીતે સદ્ધર બનાવવાનો છે, જેથી મહિલાઓ આત્મનિર્ભર, આર્થિક રીતે સશક્ત બની શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં 18મો હપ્તો ક્યારે જમા થશે? પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર લાભાર્થી ખેડૂતોને વાર્ષિક રૂપિયા 6000 આપે છે. હવે તમામ લાભાર્થી ખેડૂતો યોજનાના 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે ઓક્ટોબર મહિનામાં રિલીઝ થઈ શકે છે. આ યોજનાનો 17મો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જુલાઈ મહિનામાં બહાર પાડ્યો હતો. એવો અંદાજ છે કે ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં હપ્તો બહાર પાડવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સુકન્યા સમૃદ્ધિ યોજનાના રોકાણકારો માટે મોટા સમાચાર. નાણાં મંત્રાલયના આર્થિક બાબતોના વિભાગે આને લગતા કેટલાક નવા નિયમો બનાવ્યા છે. નાણાં મંત્રાલયે થોડાક દિવસો પહેલા એક પરિપત્ર જાહેર કર્યો હતો, જેમાં તમામ ફેરફારોનો ઉલ્લેખ કર્યો છે. બાળકો અથવા સગીરોના નામે ખોલવામાં આવેલ અનિયમિત પીપીએફ ખાતાઓમાં તેઓ પુખ્ત વયના થાય ત્યાં સુધી પોસ્ટ ઓફિસ સેવિંગ્સ એકાઉન્ટનો વ્યાજદર મળશે. આ પછી તેમને પીપીએફ વ્યાજ મળશે. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે.